ખુનની કોશિશના ગુનામાં છેલ્લા નવ માસથી નાસતા ફરતા રીઢા આરોપીને ઝડપી પાડતી ક્રાઇમ બ્રાન્ચ સુરત શહેર. સુરત શહેર પોલીસ કમિશનર શ્રી તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ નાઓએ સુરત શહેર વિસ્તારમાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા આપેલ સૂચના અન્વયે નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ નાઓના માર્ગદર્શન હેઠળ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ક્રાઇમ બ્રાન્ચની રાહબરી હેઠળ નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા સારું ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સબ ઇન્સ્પેક્ટર તેમની ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા. દરમિયાન તારીખ અગિયાર બાર બે હજાર ચોવીસના રોજ મોબાઈલ સ્નેચિંગ સ્કોડના મા- પોલીસ માણસોને હ્યુમન સોર્સિસથી મળેલ બાતમી હકીકતના આધારે સરથાણા શ્યામધામ મંદિર પાછળ વાલક પાટિયા રોડ ઉપરથી રીઢા આરોપી અશોક કુમાર ઉર્ફે ટીનો ધીરુભાઈ ઠુમર, ઉંમર વર્ષ પિસ્તાળીસ, હાલ રહે ફ્લેટ નંબર બસો ચાર, કંકુબા કોમ્પ્લેક્સ, લાયન્સ સ્કૂલની બાજુમાં, નિર્મળભાઈ પ્રજાપતિના મકાનમાં, વાપી સેલવાસ રોડ, સેલવાસ, મૂળ વતન ગામ જૂના વાઘણિયા, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી, તેને ઝડપી પાડેલ. આરોપીનું સીઆરપીસી કલમ સિત્તેર મુજબનું વોરંટ ઇસ્યુ થયેલો હોય તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી સરથાણા પોલીસ સ્ટેશનમાં સોંપવા તજવીજ હાથ ધરેલ છે. જે આરોપીઓ નીચે મુજબના ગુનાઓમાં નાસતો ફરતો છે. સરથાણા પોલીસ સ્ટેશને પાર્ટ નંબર બે હજાર ચોવીસ ઇપિકો કલમ ત્રણસો સાત, ત્રણસો ચોવીસ, ત્રણસો ત્રેવીસ, પાંચસો ચાર, એકસો ચૌદ તથા જીપી એક કલમ એકસો પાંત્રીસ મુજબ ગાંધીનગર ઇન્ફોસિટી પોલીસ સ્ટેશન એ પાર્ટ નંબર બે હજાર ચોવીસ બીએનએસ કલમ એકસો નવ, એકસો પંદર બે, એકસો સત્તર બે, એકસો અઢાર, ત્રણસો બાવન, ચોપન તથા જીપી એક કલમ એકસો પાંત્રીસ મુજબ ગુનાની વિગત. મજકૂર આરોપીએ તારીખ ત્રણ ત્રણ બે હજાર ચોવીસના રાત્રિના સરથાણા બાપા સીતારામ ચોક સિલ્વર બિઝનેસ હબમાં મહાદેવ પાન સેન્ટર પર જઈ ત્યાં પોતાના મિત્ર ભૂરો સાવલિયાને ધ્રુવિલ પાસેથી ચાર હજાર રૂપિયા માંગતો હતો. તે બાબતે ઝઘડો કરી બંને મળીને આ ધ્રુવિલને કાતરના ઘા મારેલ, તેમજ પાન સેન્ટરની દુકાનવાળો ભરતભાઈ વચ્ચે પડતા તેને પણ ત્રણ ચાર ઘા મારીને ગંભીર ઇજાઓ પહોંચાડી હત્યાની કોશિશ કરી ભાગી ગયેલો. ત્યારબાદ પોતાની ધરપકડ ટાળવા માટે સુરત છોડી ગાંધીનગર પોતાના મિત્રને ત્યાં રહેવા ગયેલો. તેની સાથે સ્કોર્પિયો ગાડી લઈ તારીખ સાત આઠ બે હજાર ચોવીસના રોજ રાત્રે ગાંધીનગર કુડાસણ ખાતે એક ફાસ્ટ ફૂડની દુકાને જમવા ગયેલા હતા. ત્યાં જમવા બાબતે ઝઘડો કરી જમવાનું ફેંકી દઈ દુકાનમાં ફાસ્ટ ફૂડ બનાવવાનો તવેતો ઉઠાવી દુકાનવાળાના માથામાં ગંભીર ઈજા પહોંચાડી અને પોતાના અન્ય સાગરીતોને બોલાવી તેઓએ પણ માર મારી નાકમાં ફ્રેક્ચર કરી ત્યાંથી ભાગીને સેલવાસ ખાતે રહેવા ચાલ્યો ગયેલો. મજકૂર આરોપીએ સન બે હજાર સાત રાંદેર વિસ્તારમાં એક મહિલાનું ખૂન કરેલ, તેમજ સન બે હજાર દસમાં પોતાના સાગરીતો સાથે મળી પૈસાની ઉઘરાણી બાબતે દેવરાજ તુલસીભાઈ ઢોલા નામના ઈસમનું કાપોદ્રા વિસ્તારમાંથી અપહરણ કરી વરાછા મિની બજાર ડાયમંડ વર્લ્ડ ખાતે લઈ જઈ તેનું ખૂન કરી લાશને સગેવગે કરવા જતી વખતે સાયલા પોલીસ સ્ટેશનની હદમાં પકડાઈ ગયેલાની હકીકત જણાયેલ છે. તેમજ પોતે હત્યાની કોશિશ, મારામારી તથા દારૂની હેરાફેરી તથા દારૂ વેચાણના અનેક ગુનાઓમાં પકડાયેલ છે અને સન બે હજાર ઓગણીસમાં બે વર્ષ માટે તડીપાર કરવામાં આવેલ છે.